mehsana નગરપાલિકાએ શહેરમાંથી ડમ્પિંગ સાઇટ ઉપર એકઠા થતા કચરામાંથી ગેસ ઉત્પાદન કરવાનો નિર્ણય કર્યો છે અને એ માટે સરકાર દ્વારા નિયત કરાયેલા રકમમાં કોમ્પ્રેસ બાયોગેસ પ્લાન્ટ માટે કાર્યવાહી હાથ ધરી હતી. આ માટે mehsana નગરપાલિકાએ ટેન્ડર પ્રક્રિયા કરી હતી, જેમાં નાગપુરની એજન્સીએ સૌથી લોએસ્ટ રૂપિયા 4.81 કરોડ દર્શાવી હતી. આમ સરકાર દ્વારા બાયોગેસ પ્રોજેક્ટ માટે નિયત થયેલા 4.41 કરોડ સામે 40 લાખ વધુ રકમ છે, પરંતુ એજન્સીની ચટ ભી મેરી ઓર પટ ભી મેરી જેવી શરતોના કારણે બેઠકમાં જ એજન્સીને કામ આપવાનો વિરોધ થયો હતો.
બાયોગેસ પ્લાન્ટની અંદર જે ટેન્ડર આવ્યું હતું એ થોડું વધારે આવેલું છે, એટલા માટે આપણી કારોબારી સમિતિએ એને એમાં ભાવ નક્કી કરવાના, એમની જોડે નેગોશિએશન કરવાનું નક્કી કરેલ છે. એની અંદર નેગોશિએશનની અંદર જે આપણે કચરાનો પૈસા આપવાના છે એ આપવાનું રદ કરવાની વાત છે અને કારોબારી કમિટી જે નક્કી કરશે એના પછી એની ઉપર એક્શન લેવામાં આવશે. હા, એટલે જે બાય પ્રોડક્ટ જે નીકળશે બાયોગેસ એ જે એજન્સી ઓપરેટ કરતી હશે એમને આપવાની વાત છે. એટલે એ આપણે કારોબારીની અંદર જે ફાઇનલ થાય એના પછી આપણે એનું આગળ ડિસિઝન લેવાનું છે. મેં કીધું એ જ પ્રમાણે કે કારોબારી સમિતિ એ કોન્ટ્રાક્ટરને એમની જોડે વાત કરશે, એમાંથી નેગોશિએશન થશે અને નેગોશિએશન થયા પછી જે આપણું ફાઇનલ જે નીકળશે એના પ્રમાણે પછી એ રહ્યું આગળ વધશે.
આગામી 7 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 5 દિવસ રાજ્યમાં હળવા વરસાદની તેમજ